આજ લાગે કે આજ હોળી અને આજ દિવાળી. મંચસ્થ મહાનુભાવોને વિનંતી કે તેઓ પોતાનું સ્થાન ગ્રહણ કરે. તેના પૂજારી છે. આજે આ રાતીદેવડી શાળામાં પધારેલા માનનીય રાજ્યસભા સાંસદ કેશરીદેવસિંહ ઝાલા, એમની સાથે પધારેલા વાંકાનેરના ટીપીઓ સર, બીઆરસી સર, રાજકીય પાંખ તેમજ સરપંચ શ્રી રાતીદેવડી કરીએ તો હું મંચસ્થ મહેમાનોને વિનંતી કરીશ કે દીપ પ્રાગટ્ય.
દીપ પ્રાગટ્ય માટે પધારે માનનીય મહેમાનશ્રીઓ. સુચેતુના સ્વસ્તયે વાયુમુપબ્રવામહે સોમં સ્વસ્તિ ભુવનસ્ય યસ્પતિઃ બૃહસ્પતિં સર્વગણં સ્વસ્તયે સ્વસ્તય આદિત્યાસો ભવન્તુ નઃ વિશ્વે દેવાનો અદ્યા સ્વસ્તયે. આપણે સર્વધર્મ પ્રાર્થના કરીશું સૌ સાથે મળીને પ્રાર્થનાની સ્થિતિમાં. એકમ દ્વે છે. આજના આ ખાતમુહૂર્ત દ્વારા વિદ્યાર્થીઓ માટે વધુ સલામત અને શ્રેષ્ઠ શૈક્ષણિક વાતાવરણ બનાવવાના યત્નમાં આપણે આગળ વધી રહ્યા છીએ. સાથે જ સંસ્કૃત ભાષા એ ભાષા નથી, એ દેવવાણી છે અને એ જન જન સુધી પહોંચે અને સંસ્કૃત માધ્યમથી સંસ્કૃત શિક્ષણ મળે એ માટે થઈ અને આજે એક નવો જ ઇતિહાસ રજૂ થવા જઈ રહ્યો છે. ત્યારે સર્વે ભવંતુ સુખિનઃ જેવી ભાવના આપણી અંદર સાકાર થઈ રહી છે. આવા આજે આ બંને કાર્યક્રમો એક સાથે યોજાઈ રહ્યા છે, જે દર્શાવે છે કે આપણે બાહ્ય સુરક્ષા સાથે આધ્યાત્મિક અને બૌદ્ધિક સમૃદ્ધિ તરફ પણ આગળ વધી રહ્યા છીએ. આપણી વચ્ચે ઉપસ્થિત મહેમાનશ્રીઓ અતિ વ્યસ્ત હોવા છતાં પણ આજે અહીં પધાર્યા છે અને આપણા આ બંને
રાતિદેવળી પ્રાથમિક શાળાના પટરાંગણમાં આપણે જ્યારે કંપાઉન્ડ વોલનું ખાતમુહૂર્ત અને સંસ્કૃત કક્ષ ઉદ્ઘાટન કાર્યક્રમમાં ઉપસ્થિત એવા આપણા સૌના જાણીતા અને ચહીતા એવા મહારાણા રાજ સાહેબ શ્રી કેસરીદેવસિંહજી, આપ શ્રી રાજ્યસભાના સાંસદ છો અને આપના પ્રયત્નો અને આપની ગ્રાન્ટમાંથી આજે આપણે કમ્પાઉન્ડ વોલનું ખાતમુહૂર્ત કરી રહ્યા છીએ. ત્યારબાદ ઉપસ્થિત મંચસ્થ મહેમાનોનો પરિચય કરાવું તો આપણી સાથે આપણે એમની બાજુમાં બિરાજમાન છે તેવા ડૉક્ટર જેજી વોરા સાહેબ, આપ શ્રી ટીપીઓ શ્રી વાંકાનેર.
સુજલનું સન્માન કરીએ. ત્યાર પછી દીપિકા દીપિકા બારે બાર વિદ્યાર્થીઓ એક સાથે આવી જાઓ, અહીંયા લાઈન કરી નાખીએ. આરતી, રોનક, તમન્ના,
લઈ લ્યો, પછી હાથમાં રાખીને આમ ઊભા રહી રહી જશો, બરાબર? બધા આવી જાઓ. ચાલો, હવે બાકી બધા આવી જાઓ.
બધા વિદ્યાર્થીઓ. અને આ પરીક્ષા માટેના દાતાશ્રી આજે આપણી વચ્ચે ઉપસ્થિત નથી, પણ કિશોરભાઈ કે જેઓ મોરબી રહે છે, આ તકે બધા બાળકોની ફી પ્રતિવર્ષ આપે છે, તો આજે એમને પણ આપણે યાદ કરીએ કે આ કિશોરભાઈના પ્રયાસથી આ કામ શક્ય બન્યું છે.
આ કાર્યક્રમના અંદર આજે આપણે જ્યારે અહીં ઉપસ્થિત થયા છે ત્યારે સંસ્કૃત ભવન આપણે નામ દીધું છે, સંસ્કૃત કક્ષ જે આપણે અહીં ઉદ્ઘાટન થાય છે. હમણાં ખૂબ સારી રીતે મારું સન્માન કરવામાં આવ્યું. આપણા જ અહીંયા શાળાના ફેકલ્ટીના મેમ્બર અને આજના અમારા એન્કર શ્રીએ જે ચોપડા અમને પ્રસ્તુત કર્યા છે. સંસ્કૃતની વાત કરીએ તો ભારતીય ભારતના સંસ્કૃતિમાં, ભારત દેશના ઇતિહાસના અંદર સંસ્કૃત માત્ર એક ભાષા નથી. સંસ્કૃત એક આપણી સંસ્કૃતિનો એક એવો પાયો છે, એક એવો ભાગ છે. ભારતના અંદર અત્યારે જેટલા ભાષાઓ છે બધાએનું ઉત્પાદન ક્યાંક ને ક્યાંક સંસ્કૃતમાંથી ઊભું થયું છે. એટલે જે મૂળભૂત આ દેશની આખી સંસ્કૃતિ છે એને જાગૃત કરવા માટે કોઈ પણ આપણે પગલાં ભરી તો એ ખૂબ અનિવાર્ય છે. હું હર્ષની લાગણી અનુભવું છું કે સ્કૂલના ફેકલ્ટીએ, પ્રિન્સિપલે, ગામના પ્રતિનિધિઓએ મારા પાસે એક સંસદ તરીકે એક એવો વિચાર મૂક્યો કે ભાઈ સંસ્કૃત લેવલે આપણે આપ કંઈક ગ્રાન્ટ ફાળવો તો એવી અમારી ઈચ્છા છે. એના માટે ખરેખર હું અભિનંદન વ્યક્ત કરું છું આ વિચારને. આવનારા સમયના અંદર સંસ્કૃતનું જ્ઞાન આપણા દેવરીના બાળકોને, વિદ્યાર્થીઓને, દીકરા દીકરીઓને એમના ભવિષ્યને જીવનના અંદર જ્યાં પણ એ પ્રગતિ કરતા હોય, પણ પાયો જે એમને અહીંયા સ્કૂલમાં મૂકવામાં આવ્યો છે એ પાયાના અંદર સંસ્કૃત એમના એજ્યુકેશનના પ્રાઇમરી લેવલે એમનામાં મૂકવામાં આવે તો એક સંસ્કૃતિ વધે. અને જે આપણી વર્ષોનો ધરોહર છે, એજ્યુકેશન ફિલ્ડના અંદર અને એ પણ સંસ્કૃતના સાથે આગળ વધે એ એ ખૂબ વખાણવા લાયક વસ્તુ છે. આ બધાએ વિચાર મૂક્યો, એ વિચાર સાથે અમે અમારો ભાગ ભજવી ભજવાનો પણ અમને મોકો મળ્યો, એ બદલ, એ વિચાર બદલ હું આ બધાનો આભાર વ્યક્ત કરું છું. આનો ખૂબ સારી રીતે ઉપયોગ થાય, બાળકો એમાંથી ભણે અને આગળ વધે એવી હું શુભેચ્છા પાઠવું છું. સાથોસાથ આ સ્કૂલના દિવાલનો પણ આજે લોકાર્પણ કાર્યક્રમ છે. જરૂરિયાત હતું, ઘણા સમયથી આ વાત આ ચાલતી હતી, એનું પણ આપણે આજે નિર્માણ કરી રહ્યા છીએ. ત્યારે આપણા બાળકોના ભવિષ્યમાં આ તમામ સુવિધાઓ કામ આવે અને બાળકો અહીંયાથી ખૂબ અહીંયા વર્ષોથી હું તો આ સ્કૂલના અંદર આવું છું. આપણે આ જ જગ્યા ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમો પણ ઘણા બધા કરેલા છે, દેશ હિતના કાર્યક્રમો પણ કરેલા છે અને શૈક્ષણિક ક્ષેત્રના પણ આપણા સ્કૂલના પણ કાર્યક્રમો ઘણા કરેલા છે. એટલે એક સારું ફેકલ્ટી, એક સારા વિઝન સાથે જ્યારે સ્કૂલ ચાલતું હોય ત્યારે સ્વાભાવિક છે કે બાળકો અહીંયાથી ભણી અને આગળ વધશે અને દેવરીનું માત્ર નહીં પણ વાંકાનેરનું નામ રોશન કરશે એવી આશા હું રાખું છું. આ કાર્યમાં વાંકાનેરની આખી ટીમ અહીંયા જે ઉપસ્થિત છે એ બધાને હું શુભેચ્છા પાઠવું છું. અને બાળકોને જે અત્યારે એક્ઝામમાંથી બધા ઘણા બધા પસાર થાય છે, આજે પણ કંઈક એક્ઝામનો શું હતો, આજે એક્ઝામ ચાલુ જ છે, બરોબર, સરસ, ખૂબ સારી રીતે આ બધા ભણ્યા હશો એવું અમે વિચારીને આગળ ચાલી છે. આપને બધાને સારા રિઝલ્ટ મળે અને જેવી રીતના આપણે અગાઉના રિઝલ્ટ્સનું અત્યારે આપણે અહીંયા સર્ટિફિકેશન દીધું, આવનારા સમયના અંદર જે લોકોને નથી મળ્યું એનું બીજું ત્રીજું પ્રાપ્ત કર્યું હોય એને ફરીથી પ્રાપ્ત સ્થાન થાય એવી રીતના મહેનતથી આપણા બાળકો ભણી અને આગળ વધે એવી આશા સાથે મારી વાતને વિરામ મૂકું છું. ચાલો બાળકો, બોલો ભારત માતા કી, ભારત માતા કી, ભારત માતા કી. આભાર.
ખૂબ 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 આભાર સાહેબ શ્રી. હવે હું મંચસ્થ મહાનુભાવોને વિનંતી કરીશ કે અહીંયા બિલ્ડિંગની પાછળની તરફ મારી ડાબી બાજુએ ખાતમુહૂર્ત માટેની આપણે વ્યવસ્થા કરી છે, તો એ જગ્યા પર.
स्वस्ति न इन्द्रो वृद्धः स्वाहा, स्वस्ति न पूषा विश्ववेदाः, स्वस्ति नः रक्षो नेहि, स्वस्ति नो बृहस्पति दधातु। કલ્યાણમસ્તુ ઋદ્ધિ સહિતં ગં ગણાધિપતે નમો નમઃ. ઓમ દેવાભિવંદનમ. મધ્યમાત્મન્યં સમર્પયામિ, શુદ્ધાત્મન્યં સમર્પયામિ. સર્વે ભવન્તુ સુખિનઃ, સર્વે સન્તુ નિરામયા, સર્વે હરિભદ્રાણિ પશ્યન્તુ, મા કશ્ચિદાત્માत् ભવેત્. સર્વગુણ શાંતિઃ સુશાંતિઃ ભવત. દેવાભિવંદનમ.
આરોગ્યાત્મા અભિવંદનમ પશ્યદાત્મા અભિવંદનમ. વસ્ત્ર પરવસ્ત્રં સમર્પયામિ. ઓમ ગમ ગણાધિપતે નમો નમઃ. વસ્ત્ર પરવસ્ત્રં સમર્પયામિ. દેવાભિવંદનમ. ઇષ્ટદેવતાભ્યો નમો નમઃ. કુલદેવતાભ્યો નમો નમઃ. સ્થાન દેવતાભ્યો નમો નમઃ. સ્થાપિત્ય દેવતાભ્યો નમો નમઃ. ત્વમેવ માતા ચ પિતા ત્વમેવ, ત્વમેવ બંધુ ચ સખા ત્વમેવ, ત્વમેવ વિદ્યા દ્રવિણં ત્વમેવ, ત્વમેવ સર્વં મમ દેવ દેવ. મુખં કરોતિ વાચાલં પંગુલં યદ્ગિરિ યત્કૃ.
પાંચ આવો. લઈ લે બસ, હવે પગે લ્યો સરપંચ.
હમ
લ્યો સદસ્યને બધા લ્યો, બે જણા લ્યો. અરુબા આવી જાઓ, જયરસભાઈ આવી જાઓ અને પછી પીડીઓ શ્રી લઈ લ્યો.
હમ
ચાલો, ચાલો આવી જાઓ.
બસ.
ચાલો અરુબા તમે આવી જાઓ. ચાલો ચતુરભાઈ તમે આવી જાઓ.
હા,
પાંચ જણા થઈ ગયા? બે ત્રણ, બે ત્રણ ચાર ને પાંચ ને છ.
આવો ચતુરભાઈ, આવો ચતુરભાઈ, આવો. આપણો હારું ભર દો.
અરુબાન દિયો, ચતુરલાલ ને દિયો,
હા બસ, આ બે આવી જાઓ તમે તારે. ના ના, આવો. હા બસ. હા, બહુ કઈ કઈ વાંધો નહીં.
ત્રીજો માર દિયો એટલે ત્રણ તો હાલે. કા ત્રણ કા પાંચ,
આવો આવો ચતુરભાઈ, આવો.
કા ત્રણ કા પાંચ.
હા એમ આવો અરુભા, આવો આવો. હા એમ.
ચાલો શીખડાવો બધાને ખરેખર કહું કેવી રીતે.
હા એમ. હા એમ.
એક
આવો રસિકભાઈ, આવો આવો, તમે આવી જાઓ ને આપણે લે.
ગામના ફાળામાં આગળ હાથ વધારો.
હા, એમ તઈ હા.
તમારું ગામ છે હોય એમ.
ચલો, રેડી. જો અહીંયા સ્કૂલ બનવાની છે, જે કમ્પાઉન્ડ વોલ જે છે, આ જે નિશાળનું.
પ્રયોગ રૂપે આ સંસ્કૃત કક્ષા પ્રયોગ રૂપેણ એવો એક ઉપક્રમ છે કે જેની અંદર સ્વરમ પત્રાણી, ચાર્ટ્સ, ભવિષ્યની અંદર આઈસીટીનો પણ ઉપયોગ કરવાના છીએ. સંસ્કૃત શિક્ષણ વધારે ને વધારે પ્રેક્ટિકલ કેવી રીતે બને એ આ કક્ષા દ્વારા પ્રયોગ કરવાના છીએ. અને તમામ અધ્યયન નિષ્પત્તિઓ, લર્નિંગ આઉટકમ્સ જે છે સિક્સ ટુ એઇટ સ્ટાન્ડર્ડ સુધીના, એ બધા આની અંદર આવી જાય એવો એક પ્રયાસ પ્રયાસ છે, જેની અંદર સૂક્તિઓ હોય, સુવિચાર હોય, ભારતીય જ્ઞાન પરંપરા કે જે બાળકના સર્વાંગીણ વિકાસમાં, વ્યક્તિત્વ વિકાસની અંદર હવે સો માર્કની અંદર જ્ઞાન પરંપરાના મુદ્દાઓ આવે છે, તો એના ભાગરૂપે અહીંયા વેદ, ઉપનિષદ, યોગ ગ્રંથો અને એક નાનું એવું લઘુ પુસ્તકાલય પણ બની જાય. આ બધા વાર્તાના પુસ્તકો, અભ્યાસ પુસ્તિકાઓ, જેના દ્વારા વધારે ને વધારે બાળકો પ્રયોગશીલ બને અને સંસ્કૃત ભાષા મુખે આવે. અને અત્યાર સુધી એવા પ્રયત્ન રહ્યા છે કે અમારા બાળકો છે એ સામાન્ય પાંચ સાત વાક્ય તો સંસ્કૃતમાં બોલી શકે છે. અને સંસ્કૃત ભારતી સાથે પણ હું જોડાયેલી છું, એટલે સંસ્કૃત ભારતીનું પણ એક એવું યોગદાન છે કે સંસ્કૃત ભાષા જનભાષા બને અને સરળ રીતે આપણે સંસ્કૃત લોકો સુધી પહોંચાડીએ. ગ્રામમ ગ્રામમ ગચ્છામ સંસ્કૃત શિક્ષા યચ્છામ, એટલે આ ગ્રામ સુધી પહોંચ્યા. મહાનગરોમાં તો સંસ્કૃતના કાર્ય થતા જ હોય, પણ રાતી દેવડી જેવા ગામની અંદર આ કાર્ય થાય એવો એક મારો અમારો પ્રયાસ છે. મારા એકલીનું નથી, અમારા સ્ટાફ મેમ્બર, અમારા પ્રિન્સિપાલ રઝિયાબેન, એ બધાનો આની અંદર સહકાર છે. સાથે સાથે અધિકારીગણ, અમારા T P O, B R C sir, C R C sir, બધાનું માર્ગદર્શન, કેળવણી નિરીક્ષક અને અમારા ગામના અગ્રણી મહાવીરભાઈનું તો પીઠબળ હોય જ, તો અમે આટલું સરસ કરી શકીએ.
બાર
ભાઈ.
અને આ બધાનું એક બાળકો છે બધું પ્રેક્ટિકલ, એને ખાલી એવું નહીં કે વાંચીને પોતે એક એક વાક્ય બનાવી શકે, એક એક શબ્દ બોલી શકે.
પ્રેક્ટિકલી શીખવવા માટે પણ
અને અત્યારે આપણી અંદર ભગવદ્ ગીતા પણ મૂકવામાં આવ્યું છે, મૂલ્ય શિક્ષણ. તો અત્યારે બાળકોમાં અહીંયા બે દીકરીઓ છે કે જેમણે ભગવદ્ ગીતા બહુ ઓછા દિવસની અંદર લેખન કાર્ય પણ ચાલે છે. કોટી ગીતા લેખન યજ્ઞ ઉડુપી શંકરાચાર્ય પીઠમાંથી અહીંયા લેવામાં આવ્યો છે અને શાળાના તમામ વિદ્યાર્થીઓ અભ્યાસક્રમના એક ભાગરૂપે ભગવદ્ ગીતાનું લેખન કાર્ય પણ કરે છે.
ના, ખૂબ સરસ. હવે જનરલી આપનું સારું સંસ્કૃતમાં પકડને બધું સારી છે, પણ આના માટે પછી સ્પેશિયલ ટીચર્સ જનરલી તો મૂકવા પડતા હશે ને,
પાયલબેન,
હા,
કેમ કે સંસ્કૃત.
ઓલો આપણે જે દિલ્હીથી બાપાની ભલામણથી સંસ્કૃત ભારતીમાં જે પ્રોજેક્ટ લેવાનો છે ને, એનું પ્રપોઝલ એ ત્યાં કરી નાખજો.
જી જી, હા હા, એ રાષ્ટ્રીય સંસ્કૃત સંસ્થાનમ સંસ્કૃત માટે એક પ્રોજેક્ટ આપે છે અને એની અંદર આપણે સંસ્કૃત ચિલ્ડ્રન મટીરિયલ તૈયાર કરવાનું છે.
હા, બોલો, પ્રાથમિક લેવલ મને સમજાવો તમારા
એના ભાગરૂપે પણ એક પ્રોજેક્ટ હવે બનાવવાના છીએ, પ્રપોઝલ બનાવીને ઓનલાઈન સબમિટ કરવાના છીએ.
કેન્દ્ર સરકારની કેન્દ્ર સરકારની
હા, કેન્દ્ર સરકારની અંદર. હા, એટલે પછી ત્યાંથી જો પ્રોજેક્ટ પાસ થાય તો તો આ આખું સંસ્કૃત ભવન બની જશે, એવો અમારો પ્રયાસ છે. આ એક પક્ષ છે અત્યારે પણ.
સરસ. આવો, એને ઠેઠ સુધી પહોંચાડવાની જવાબદારી મારી. તમે વ્યવસ્થિત આખું તૈયાર કરીને પ્રપોઝલ ક્લિયર હોય તો એને આપણે ઓફિસે ધક્કો મારો તો એ તો આખા તાલુકાના અંદર પહેલો જ બનાવ બનશે ને, પહેલો જ બનાવ.
હા હા, પેલો.
અહીંયા બાબુ ઉર્જાના પ્લાન્ટ જીપીજી ચોકડીમાં પ્રથમ આખા ગુજરાતમાં રાતી દેવડી ઉર્જાનો પ્લાન્ટ પાણી, સૂર્ય ઉર્જાનો, ઘણા વર્ષ, ત્રીસ ચાલીસ વર્ષ થયા સૂર્ય ઉર્જા.
અચ્છા, સોલર એ સમયમાં સોલરનો.
હા, અહીંયા કર્યું.
પછી કોટી ગીતા લેખન યજ્ઞ વાળી દીકરીઓ આવી ગઈ, સાક્ષી. ભગવદ્ ગીતાના અઢાર અધ્યાય આ દીકરીઓએ લખ્યા છે. આમ તો શાળાના ચાલીસ વિદ્યાર્થીઓ લખે છે, પણ આમને અઢાર અઢાર અધ્યાયનું લેખન કાર્ય પૂર્ણ કર્યું છે. અને
અચ્છા, એટલે આખું
અને બાળકો બોલે પણ છે, સૃષ્ટિ મમ નામ પાય. અને મારા એકનું કામ નથી દેવ, આ બધા મારું જે અધિકારી ગણ છે ને એ બધા બહુ સપોર્ટ આપે છે ને, એટલે અહીંયા ગ્રાસરૂટ લેવલ ઉપર કામ થાય છે.
ક્યાં ક્યાં ના, એ તો
બાકી કોઈ એકલા શિક્ષકનું કામ નથી, બધાનો.
સાથ સહકાર તો સાથ સહકાર તો બધાનો જ હોય.
હા, બધાના સાથ સહકાર.
પછી તો વાલીઓનો પણ જોઈએ, બાળકોનો પણ જોઈએ, ગામના તમામ પ્રતિનિધિનો પણ જોઈએ, તો તમે આમાં કરી.
વાળાને પણ આવડે અને બાલવાટિકાના બાળકો છે પણ એ પણ બોલે છે શબ્દ અને એવું બધું છે. આવી જાઓ અંજલિ, હમણાં બોલાવે.
રોલિંગ.
હમ.
આજના વાંકાનેર તાલુકાના અંદર રાતીદેવડી ગામમાં શાળાના અંદર, તાલુ આપણે ગામના શાળાના અંદર જે ખાતમુહૂર્તના અને લોકાર્પણના જે કાર્યક્રમ બે યોજવામાં આવ્યા, એમાં આપણે વાંકાનેરની આખી ટીમ, તમામ વિસ્તારના આગેવાનો, રાજકીય પ્રતિનિધિત્વ, અધિકારીગણ અને વિસ્તારના જે આપણા બાળકો છે એ અને એમના વાલીઓ બધા હાજર રહ્યા. ઘણા વર્ષોથી શાળાની જે એક વંડાનો પ્રશ્ન હતો એ વંડોના નિર્માણ કરવાનો આજે આવ્યો, એ લોકાર્પણ કરવાનો કાર્યક્રમ આવ્યો. મારા ગ્રાન્ટમાંથી, રાજ્યસભાના સંસદ તરીકે ગ્રાન્ટમાંથી ગોઠવવામાં આવ્યું, જે વિદ્યાર્થીઓ માટે ખૂબ જરૂરિયાત હતું અને આવનારા સમયમાં એને કામ થશે. બીજું, સંસ્કૃત ભાષા જે આપણે ભારત દેશના સંસ્કૃતિના અંદર પાયામાંથી જે બધી ભાષાઓનું જ્યાંથી ઉત્પાદન થયું છે એ પ્રકારનું સંસ્કૃત ભાષાનું આ શાળાના અંદર એક વાંકાનેર તાલુકાના અંદર પહેલો દાખલો નહીં પણ જિલ્લાના અંદર પહેલો દાખલો એવો બને એ પ્રકારનું સંસ્કૃત ભવન, સંસ્કૃત ભણવાનું અને આપણી જે સંસ્કૃતિ એને જાગૃત કરાવવાનો જે પ્રયાસ સ્કૂલના ફેકલ્ટી, ટીચર્સ અને એમના પ્રિન્સિપલ તરફથી જે સારો વિચાર હતો એ આજે અહીંયાથી ખુલ્લો મૂકવામાં આવે છે. અને આને એક દાખલો બનાવી અને આખા તાલુકાના અંદર, ગ્રામ્ય વિસ્તારના અંદર સંસ્કૃતનું ભણતર, એમનું વાંચન અને એનો જીવનના અંદર ઉપયોગ, પ્રેક્ટિકલી ઉપયોગ કરવાનો જે વિચાર અહીંયાથી મૂકવામાં આવ્યો છે એ બધે થાય એવી અમે આશા રાખી છીએ. આપણી સંસ્કૃતિ, આપણે ભૌગોલિક પરિસ્થિતિના પ્રમાણમાં જે સંસ્કૃતે જે ભાગ ભજવો છે બધી ભાષાઓ, તમામ ભાષાઓ જે ભારતના અંદર છે એના અંદર, એમના નિર્માણના અંદર, એટલે મૂળ ભાષાને જાગૃત કરવાનો જે આ ખૂબ સારો વિચાર થયો છે એને હું શુભેચ્છા પાઠવું છું. અને એક રાજ્યસભાના સંસદ તરીકે મને એક અવસર મળ્યો છે આમાં મદદ કરાવવાનો, એનો હું સભાનો આભાર વ્યક્ત કરું છું. રોલિંગ.
નમસ્તે, મારું નામ ડૉક્ટર પાયલ જયકાંતભાઈ ભટ્ટ છે. હું રાતિદેવળી પ્રાથમિક શાળા, વાંકાનેર તાલુકા, મોરબી જિલ્લા અંતર્ગત ભાષા શિક્ષિકા તરીકે ધોરણ છ, સાત, આઠમાં કાર્યરત છું. આજે અમારી શાળામાં કંપાઉન્ડ વોલનું ખાતમુહૂર્ત હતું, સાથે સાથે સંસ્કૃત કક્ષનું ઉદ્ઘાટન હતું, જેમાં મુખ્ય અતિથિ તરીકે રાજ્યસભાના સાંસદ કેશરીદેવસિંહજી પણ પધાર્યા હતા. સંસ્કૃત કક્ષ બનાવવાનું એક મહત્વનું કાર્ય એટલા માટે છે કે એનઈપી ટ્વેન્ટી ટ્વેન્ટીની અંદર સંસ્કૃત શિક્ષણને સંસ્કૃત માધ્યમથી આપવાનો, આનંદથી આપવાનો, પ્રવૃત્તિ દ્વારા શિક્ષણ આપવાનો ઉલ્લેખ કરવામાં આવ્યો છે. સાથે સાથે સંસ્કૃત ભાષા જનભાષા બને, સંસ્કૃત ભાષા વિદ્યાર્થીઓના મુખે આવે એટલા માટે આ સંસ્કૃત કક્ષ બનાવવાનો નિર્ધાર કરવામાં આવ્યો, જેની અંદર લઘુ પુસ્તકાલય છે, વિવિધ ફરક પત્રાણી છે, આઈસીટીનો પણ ઉપયોગ કરવામાં આવ્યો છે. સાથે સાથે લર્નિંગ આઉટકમ્સ, તમામ અધ્યયન નિષ્પત્તિઓ પણ આ સંસ્કૃત કક્ષની અંદર સિદ્ધ થાય એવો પ્રયાસ છે. હજુ આ એક પ્રયોગ રૂપે પ્રારંભિક તબક્કો છે. આમાં ભારતીય જ્ઞાન પરંપરા અંતર્ગત વેદ, ઉપનિષદ, દર્શનશાસ્ત્ર વગેરેના પણ પુસ્તકો મૂકવામાં આવ્યા છે. સાથે સાથે બાળકો માટે સંસ્કૃત ગૌરવ પરીક્ષાનું પણ આયોજન કરવામાં આવે છે. આ પ્રયાસ ભવિષ્યમાં સંસ્કૃત ભવન મોટું એક સારું નિર્માણ થાય એવો બની રહેશે. ધન્યવાદ.
એક મિનિટમાં બોલવાનું.
હા હા, હાલો, રેડી, નાવ સ્ટાર્ટ.
ઓછું, બહુ ઓછું ટાઈમિંગ ઓછું રાખો.
નમસ્તે. આજે રાતિદેવળી પ્રાથમિક શાળામાં માનનીય મહારાજા સાહેબ કેસરીસિંહજી બાપુના હસ્તે અમારા એક દિવાલનું ખાતમુહૂર્ત અને સંસ્કૃત પ્રદર્શનનું ઉદ્ઘાટન હતું. તો એ નિમિત્તે સમગ્ર ગ્રામજનો, મીડિયાવાળા અને બાપુ, સમગ્ર સ્ટાફગણ, તાલુકાના અધિકારીશ્રીઓ અમારી સ્કૂલમાં પધારેલા અને ખૂબ સરસ કાર્યક્રમ થયો. એ બદલ આપ લોકોનો, મીડિયા કર્મીનો પણ ખૂબ ખૂબ આભાર.
ભારત માતા કી જય.
આરામ રહ્યો તો એટલે આપણે આખું લઈ લેવું.